નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ પોલીસનો ખૌફ ડભોઈમાંથી ઓસરતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, આપ બરાબર સાંભળી રહ્યા છો. ડભોઈ તરસાણા ફાટકથી નવી નગરી તરફ જતા રસ્તા પર, એટલે કે ડભોઈ શહેર જવાના મુખ્ય માર્ગ પર દેશી દારૂની ખાલી પોટલીઓ ઢગલા બંધ પડેલી જોવા મળી. એક તરફ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાતો થઈ રહી છે અને દારૂબંધીના નિયમો છેલ્લા ઘણા વર્ષોથી છે, અને બીજી તરફ આ જ ગાંધીના ગુજરાતમાં ડભોઈમાં દેશી દારૂની ખાલી પોટલીઓ અને એ પણ ઢગલાબંધ ડભોઈ જવાના મુખ્ય માર્ગ પર પડેલી જોવા મળે છે. તો ડભોઈ પોલીસ તંત્ર પર સવાલો ઊભા થઈ રહ્યા છે કે કોની છત્રછાયામાં આ દેશી દારૂના ધંધા બેખૌફ રીતે ચાલી રહ્યા છે કે પછી ડભોઈ પોલીસનો ડર જ આ દારૂવાળાઓના મનમાંથી નીકળી ગયો છે. ડભોઈના માર્ગ પર ઢગલાબંધ પડેલી દેશી દારૂની ખાલી પોટલીઓ ઘણું બધું કહી રહી છે. વાહનોની અવરજવરને લીધે આ ખાલી પોટલીઓ હવામાં ફંગોળાઈ રહી છે, જે વિડીયોમાં સાફ દેખાઈ રહ્યું છે. ડભોઈના ધારાસભ્યના વિકાસના સૂત્રોને આ વિડીયો અવરોધરૂપ થતી સાફ દેખાઈ રહી છે. હવે જોવું એ રહ્યું કે ડભોઈ પોલીસ આવા બેફામ બનેલા અને બેખૌફ બનેલા દારૂના અડ્ડાવાળા ઉપર કોઈ સખત એક્શન લેશે કે પછી અપના કામ બનતા ભાડ મેં જાય જનતાની સ્થિતિ રહેશે. Bureau report, Abid Hussain, Dabhoi.